માતેલા મોરલના
मैं નમકીન સર.
હું ઇંગ્લિશની પેલી માં ફાળવા બેઠો છું તું. ના આવડતો શું લે ઇંગ્લિશ ફાળે છે મેં કમીન છે લે સોટો. તું જેમ કોઈ લાવે નહીં ચોપડો?
ઘેર ભૂલી ગયો.
તારે તો આટલી ઘડી તું તો છે ને, હા, તું તો આ તારા તો કાગડા મરી ગયા. હજી તો કાગડા મરી ગયા, હજી તો ચોપડો નહીં લાવ્યો હજી. આપણે બે હંગા દેતા એકડાથી શરમ વણા. હજી તું તો હજી એટલા જ એટલા જ રહ્યો. હું તો માસ્તર છે તો. લે બધા આવી ગયા કે છોકરા? હા, તો તમારામાં તો કોઈ સંસ્કાર બંસ્કાર આલ્યા જ નહીં તમને તો. હા, આ સાહેબ આ તો કોઈ કીધું ના ગુડ મોર્નિંગ કે એવું, જય હિન્દ કે એવું કોઈ બોલતા તો છો ના. હા, હું કહું હાજરી પર દઉં તાણે.
હવ સાહેબ.
હવ
જાઓ તો હું હાજરી પર દઉં તાણે.
હા.
શક્કર પાડો.
આવ્યો છું.
હા, કોઈ સંસ્કાર જ નહીં. હા, તો કોઈ સંસ્કાર જ નહીં. હા વિરાજી.
આવ્યો છું.
બસુ.
Good morning.
હા, તો થોડા સંસ્કાર આલે. બીજો.
નહીં આવ્યો.
જીગો.
આયો.
ભાઈ તું બાલ ઊંધા કરજે, મોઢું નહીં દેખાતું તારું.
બાલ કપાય પણ ભૂલી ગયો કાપવા.
ઓહો, તાર તો મોઢું દેખાતું. શું નામ છે?
મારું નામ જીગો.
હા, હેડો. તો સારું.
યાર પેલો તો હારો આયો દાવાનો શિખર છે આવો છે. હખણા બેહો કોમ, હખણા બેહો દિયો, હખણા બેહો, હખણા બેહો.
ગાડી સાહેબ.
હા, તે શેટો બે કે શેટો સોટી નથી. શેટો બેહો કોમ, શેટા સોટો. કવિતા તૈયાર કરવા આલી હતી આપણે, ખબર જ પડી? તે શેટા તૈયાર કરી લાવે. ઉભો થા, તું બોલજે પેલા કેટલી તૈયાર કરી હું જોઉં છે. પણ એ સોપડી શું ખોલવા મોઢા કઈ ગયા બોલવા છે કે?
પણ સાહેબ, તમે પગાર લ્યો તો સોપડીમાં એમ બોલો છો, મને તો બોલવા દો.
ઓ સોટ તું સોટ, તું સોટ સોટ. ભાઈ, કવિતા કેટલા પસંદ છે? ઓગળી ઊંચી કરજો. જો શરમ વાળા, જો બધાને જો.
સાહેબ, આ છે કવિતા કઈ ખબર હે?
તને કોઈ શરમ જેવું છે? તને કોઈ શરમ જેવું છે? ઉભો થા, ઉભો થા, હું બેઠા બેઠા ભરે છે.
અમારા ગામની કવિતા છે ને, એની વાત કરતા તો.
હા. ઓ હા.
ઓવા. બીજો.
બધા મારા બેટા સીધો રાખ, સીધો રાખ.
પેલા ખેતરમાં પી ગયો તાર.
હવે એક પ્રશ્ન પૂછું તાણે, જવાબ આપજો કે?
હા, અમે હોશિયાર વિદ્યાર્થી.
લાગો છો.
બાલ ઉપર લાગે છે.
બાર ઉપરથી.
સાહેબ, આ તો લગનમાં ફરતો તો હાલ જ આવ્યો છે.
ઓહો, બરાબર.
તાને.
તમે મારા બેટા.
તું લાડવા નતો ખાતો બાજુમાં?
ઓહો, લાડવા ખાઈ ખાઈને આ રીમા આ બધું ઉતરે છે એમ વિરાટ વિરાટ કરવા પેદા પડ્યા છે.
સાહેબ, આ તો માનતો જ નહીં સાહેબ.
હા.
તાને.
ઓહો,
બીજવાની લડાઈઓ ઘેર લાવે છે તો.
લાગતો હોય તો લાગે જ તને સરપોપટા જેવો
હું તો સીધો છોકરો પાડો.
સાહેબ, ના ના, આ તો
લાગો તો તમે જલેબી જેવા. હા, તો જલેબી જેવા છે.
આ સાહેબ, આખો દાડો પાઠામાં પડી રહ્યા સાહેબ ભાઈ.
તાને આખો દાડો
એ તો ભાષણ તો એ તો મજૂરી કરે છે બરાબર.
આખો દાડો ભણતો જ
ભણવાનું
માથું લઈને જીવન છે.
નહીં.
હા,
ભણતો જ નહીં સાહેબ, એક કોઈ મેલતો નહીં, પણ મેલતો નહીં.
તારે એ તો એના ભાઈ કોમ થાય તો કરે બાપા, મજૂરી તો કરે છે કે એને બે મોટી લાવવાની છે એટલે એને બે લાવવાની છે બીજી.
હા.
ડાયસો કોઈ પણ ગોળો થઈ જાય.
એક સવાલ પૂછો તો મારે, બરાબર જવાબ આપજો.
હા.
સીતાનું હરણ કને કર્યું તું?
જી સાહેબ, સીતા નસાવા વાળી.
તને જબરી હોભળે ને એટલે હવાળી રૂડીઓ ને હા જબરી હોભળા તને. બોલો ભાઈ, કને આવડે છે?
ના ના.
એમાં કે
ને આ તો મુના કીધું હાલ ઢેસલા વાળી.
સાહેબ, તને સાહેબ મારે પણ
બોલો જલ્દી હેડો ભાઈ.
સાહેબ ને આવડતું.
પેલા રોમ બાબા ઘેરથી લે સીતા.
હા
એ રે એ રે સીતા.
ઓહો,
હા યાર, રોમા બાબાને તું પકડી લાવે છે લૂંટી છે ને.
પેલી છેલ્લી કરી એટલે
આ તો મને
ઈઓને હરણ કરી તું.
એ
હરણ મારા સસ્પેન્ડ કરાવશે આ છોકરો. આનો બિલકુલ સંસ્કાર છે ના, બિલકુલ એ સંસ્કાર નહીં. હા રડો, બીજો પૂછું. ઉભો થા. રાવણ ને કને માર્યો તો?
શી ખબર સાહેબ, કોને મારે તો?
હા
ના સાહેબ, હું લગનમાં ગયો તો
મારું કે તું હારો મને સસ્પેન્ડ કરાવી કે તો મારે હવે જવું પડશે.
હું તો મારે જ નહીં.
સાહેબ
સમજે? કે તું મારી નોકરી ખાવાના રાજીનામું લાવવાના કોણ તમારે?
કોણ?
લંકાપતિ.
લંકાપતિ એ કોણ?
એ કોણ છે
એટલે લંકાપતિ રાવણ ને કને માર્યો તેમ કહું છું.
પણ હું સાહેબ કેવું તો હું લગનમાં ગયો તો મને તો ખબર જ નહીં શાલ મારે.
હા
આ વિડિયા પાઠ કે મહિના નાખ્યો તો.
હા,
હું હતો જવા વાળો.
આ બાઠોમાં જ કરતો લાગે છે.
સાહેબ? સાહેબ, આ છે.
અરે અરે મારવા વાળો સાહેબ.
સાહેબ આ તો હે.
તને પાઠો બતાવ તું ઘડિયા તળી
સાહેબ, આર્યો હે સાહેબ, આર્યો બહુ રજા પાડે છે, ઓને માર્યો.
સાહેબ,
સાહેબ આડ્યો તો.
આ લાગે છે બધું.
આ એના ઘેર લઈ ગયો તો.
હા, એવું આવા લઈ ગયો તો
હા વાહ, એના ઘેર લઈ ગયો તો.
હું નહીં આર્યો બાથરૂમ લઈ ગયો તો.
આ છોકરો મારો
સાહેબ, સાહેબ,
સાહેબ, પણ એ તો લગન નતું, લગન હતું.
રાજીનામું બોલાવશે કે તો લાગે છે. હા, ઓ
તાને
સાહેબ, સાહેબ, વાટે જ મારે હાથ રાવણ જેવું દેખાય છે હજી.
હા ભાઈ, આ છોકરો તો હારો માથે પડે કે તો નોકરી ખાઈ મારી હો.
સાહેબ,
સાહેબ, બેસી જાઉં.
સોટો હવે તાણે શું કરું તમને?
સાહેબ, હું કેવું
સોટો સોટો હવે.
સાહેબ, આરે લઈ ગયો તો ઘેર ખાવા લઈ ગયો તો હું જોઈ રહ્યો છું ને.
ઓ
આ રહ્યો બાથરૂમ લઈ ગયો તો.
હા, એક હમણો બસડા હમણો મોય પડી જાય એક લાફત હમણો હમણો મોય ઉતરી પડે હમણો જમીનમાં અડધો અડધો તો છે 1.5 ફૂટિયા.
હું તો રાવણને ઓળખતો નહીં તો મારું નામ દે.
એ બધા તને ઇંગ્લિશ આવડે છે કે તું ઇંગ્લિશ સારું બોલું છું? બોલે છે
ના સાહેબ, મન તો નહીં આવડતી.
બધા બધા બેરા તો કહેવાય ઇંગ્લિશમાં?
મન તો નહીં આવડતું સાહેબ.
કેમ નહીં આવડતું? બધા બધા શક્કરપારા
બેરાન તો ખબર તો.
ભાઈ બધા તને ઇંગ્લિશ આવડે છે કે?
આપણે ઇંગ્લિશ જ ચાલી જાય છે તો.
ઓ હા, તો મેં એક પ્રશ્ન પૂછ્યો, જવાબ આલ તું મને.
હા, બોલો.
આપણા બેરાને ઇંગ્લિશમાં શું કહેવાય?
બે આને ગમે તો ઇંગ્લિશમાં કે ગુજરાતીમાં એનો ખબર પડવાની છે તો.
ઓ બરાબર. અરે શક્કરપારા, તમે તો ઈજાદ કાઢવા જ આવો છો.
હા, ચશ્મા બસમા તો ભેગી ના.
ઓય નિહાળમાં આમ ઈજાદ કાઢવા જ આવતા. હા, તમે તો એટલી ભાગોળો હમણાં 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 થઈ જાય, હમણાં થઈ જાય.
અરે ચશ્મા લાવે છે, નવા લાવે. લે.
આમ ઇંગ્લિશ જ ફાવા તને લે.
ઇંગ્લિશ જ ફાવતું ઇંગ્લિશ જ.
હવે હિન્દી તું એ તો કીધું સાહેબ.
હા, લેસન કેટલો કરી છે?
લેસન તો સાહેબ હાલ તો કર્યું નહીં હમણાં.
51, 52, 53, 54, 55, 58, 18.
તારા એ બસલા બંધ થાય ને તો હમણાં બોયસ કોઈ ગાલે અડધો જમીનમાં તો છે ને તારો અમારે બધું હેડ હું જોઉં લેસન. તને તો લે 100 વખત લખવાનો તો લે ઇંગ્લિશમાં, ત્યાં તો 50 વખત જ લખ્યું છે ને.
હાલતું સાહેબ, પણ મને તો ગણિત કાશું આવડે છે, આવડતું નહીં ગણિત.
ગણિત ને હેડ તો ઇંગ્લિશ ત્યાં તો જમીનમાં ખોઈ ગાલે અડધો. હા બધું આ તો 50 વખત લે ગાલ. મુર્ગો બનાવો લે, મુર્ગો બનાવો.
મુર્ગો બનાવ સાહેબ?
વાહ. હા સાહેબ, ઈ તારા ઈ શો કિડનીઓ ગાડી હોય, કિડની બતાવે કિડનીઓ છે.
મને મુર્ગો નહીં બનાવો, કિડની દુખલમાં પપ્પા આવશી પાછા. ઓય ઓય ઓય
ઓહો, તારા આગળ મેલી છે. હા રે,
સાહેબ, હું એલા આવ્યો છે, મને મુર્ગો ના બનાતો.
તને તો હું બનાવું તારા? આ ફોન લઈને કોણ આવે? બસડા ફોન કનો વાગે છે?
સાહેબ હાલ આવ્યો છો?
આ હેરો લાવ.
પબજી રમવા લાવે છે?
સાહેબ, પબજી રમવા આવ્યો છે.
પબજી રમવા દે.
હા સાહેબ, બધાની પાલા છે.
આ તો આખા ગામને શીખવાડે એવો છે. ઉભો થા, લેસન લાવે છે.
સાહેબ, લેશન તો ભૂલી ગયો.
ભૂલી ગયો. પેલો મુર્ગો બનાવવા લેવાનો.
પણ સાહેબ, મન મુર્ગો નહીં ભાવતો, મચ્છી બનાવો.
હા, ઓ તને મચ્છી ખવડાવું. પૂરા ખા ખા,
મુર્ગો હજમ નહીં થતો.
તને બધું હજમ થાય. ઉભો રાખ, બધું હજમ કરાવું તને. તારો છોકરો આ કે તો મારે રાજીનામું હલાવશી કે તો લાગે છે. એ બધો મેલો તો તમને
સાહેબ, બે જાઓ.
બેઠો સોટે. હવે તારે શું કરું તને?
ઠોકી દો તો સાહેબ.
તું આવ્યો કરે પછી લાગી.
તે આપણે
પકડે.
અલ્યા વગર બે વગર લોડિયાની આવતા મસા થયા તો બહુ તમને તમે કરો છો. વાત સાંભળતા નહીં પૂરી.
મારા પાસે બે વાગે બધા.
તો બે હું કહું,
હા,
આજ આપણે પહેલો દાડો છે સ્કૂલમાં, તે પ્રાર્થના બોલવાની છે. કોણ બોલશે?
બધા બોલશું.
બધા સાહેબ.
તું બોલવી રહ્યા, તને આવડે છે.
મને
હવે તો તારે હું કરવા આવે છે એના કરતા ત્યાં હાથવથી ઘેર જઈને.
બધા સાહેબ, બધા કહીએ છે.
બધા ગાંધી સાહેબ.
હા, ચાલુ કરવાનો, પ્રાર્થના કરવાનો.
નહીં, પેલું પતિ રાજા પતિ પાવન સીતારા ઈશ્વર અલ્લાહ તેરો
હળિયો કરવા આવે છે, હળિયો
કભી રામ બન કે કભી રામ બન કે ચલે આના પ્રભુ જી ચલે જી था जिसके लिए, जिसके लिए
કરવા. બિલકુલ સંસ્કાર નહીં, બિલકુલ સંસ્કાર નહીં છોકરાને. સંસ્કાર વગર ના બધા.
લાલ દુપટ્ટે વાલી, લાલ દુપટ્ટા, લાલ દુપટ્ટે વાલી.
દુપટ્ટા બતાવો, બંધા બંધા બંધ થાટ બંધ થાટ.
બોલો અંબે માતે જય.
બિલકુલ સંસ્કાર, બિલકુલ સંસ્કાર નહીં. શું કરવું મારે?
પ્રાર્થના પૂરી થઈ ગઈ?
એ
આ તો નોકરી ખાય આ મારી. તમે છે ને એકોમાં સંસ્કાર નહીં તમારા, કોઈનામાં સંસ્કાર નહીં કે તો મારે રાજીનામું આલવું પડે હોય એવું લાગે છે.
ના ના
ના ના, મજા નહીં આવે.
ના ના, પણ આ તો તમારે કશો એક આવડતો નહીં, એક પ્રશ્નનો જવાબ ના આવડ્યો, તમે પ્રાર્થના નહીં
એ તો તારે એ ખાતો
સાહેબ, તમે ખરાબ છો,
આવડતી.
તારે એ ખાતો
તમે ખરાબ છો.
તઈ જતા હતા સાહેબ.
તો શીખવાડી શીખવાડી થાક્યો જો તમારા બે હાથ મોય.
આમ બીજા સાહેબ સેવા આવે, મને ખબર તારે
આ
શું ખબર?
તો.
તો ગદલોડિયા આવતા ઉપરના માળ ખાલી છે તમાર તો.
સાહેબ,
તમે આ ભણ ગયો સાહેબ.
બીજું શું થાય?
ભરી નાખ્યું અમે તો આટલા દાડા ભર્યા, મારું મગજ ખાલી થઈ ગયું તમારા મો.
હો
મને પણ આયા હતા ના બોલ.
જજે ડોલ લઈને બતાવજે.
હું બતાવું.
મગજ.
અલ્યા, એ તો ના પલવાનું હોય.
જા બસલા પોણી લાવજે થોડું. આપણો હવે મને તરસ લાગી છે. એ પેલા પટાવાળા કે પાણી લેતા આવે.
કોને લેતા સાહેબ માટે?
હા એમ
સાહેબ હું સેવા કરો મને પણ આવ્યો હતો.
લે સાહેબ.
સાહેબ, આ આમાં ભેગું બનતો સાહેબ.
કઈ ગયું માર તો લાગે છે તો ઇંગ્લિશ.
એવા જના એટલા.
સાહેબ કોક ભણાવવા તો બહાર ફરે છે.
ના ના, વિષય જતા જ નહીં ઘર મેલી.
અને આ તો વબલ્યો ખાવાના છે.
સાહેબ,
એ રસો કે જોવાયા આપણો.
આ શું જોવાય સાહેબ?
રોજ તું સાહેબ બધા ફરતા જ હોય છે. પોસ વાગે કરશે.
હા હા, જોફળ તોડો તો પાછળથી.
જો
જો.
આ ખોદા ચોરીઓ કરે છે આપણને. આપણે હાવ ચા હવા એ.
લે હાલો છોકરા તારે શું કરશો હવે? એક કવિતા સંભળાવો.
સંભળાઈ દઈએ સાહેબ.
હારી કવિતા સંભળાવજે હેડ.
ખાલી બસ.
આ
બંધો આ જો એકલા પડ્યા બંધો.
સાહેબ,
સાહેબ ના તો ગાતો.
સાહેબ,
એકલા પડ્યા છે, એકલા પડ્યા. એ કવિતા ગાવાની હતી.
સાહેબ, પણ મારા સાહેબ શરદી થયું છે.
છેલ્લા છેલ્લા
સાહેબ, બીજું કહું.
સાહેબ, બીજું
સાહેબ મસ્ત ગા હું.
મસ્ત. હવે મારે મારું
સાહેબ.
સાહેબ, એક બીજું. સાહેબ, એક બીજું.
તું આગળ આગળ બેસ. આ ડોળા ફાડી દે, પાછો જા, તું પાછો બે.
ઘેર ઘેર આગળ બેઠા.
આફડો બે છે, હાથ અખડા રાખજે ને તો હાથ જ ભાગી નાખી તારા. બરાબર? વીજળીની શોધ ના કરી હોય તો શું કરો?
હા.
કોઈ ના દીવો ચલાવે.
કોઈ અંદર
એક પ્રશ્ન પૂછું લે ભાઈ,
પૂછો.
હા.
આપણા વીજળીની શોધ ના થઈ હોત તો શું કરો આપણે? બોલ ભાઈ તું.
મીણબત્તી હતી, ટીવી તો હોત.
પણ વીજળી ના હોત તો ટીવી શોધ લાવીને બે હોત તું.
મીણબત્તી હતી.
મીણબત્તી હળગઈ. છોકરાઓ, બીજો હું પ્રશ્ન કરો એટલે જવાબ આપજો તાર.
હા હા.
આપણો દરિયો છે અને દરિયા વચ્ચે વચ્ચે એક લેબુડીનું ઝાડ છે અને લેબુ તોડવા જવું છે તો આપણે શેરડા જવાનું? ઉભા બસો.
ના, ઓલું લઈને સાહેબ, ના, ઓલું લઈને તોડવા ગયો લે.
નાવડી તને કોણ લાવી આવશે? હેઠો તો, હેઠો તો, હેઠો તો. તું બોલ ભાઈ.
હું એના ઓલે સાહેબ જે તોડવા.
પણ એ નાવડું કોણ લાવી આલે તને?
સાહેબ, મને એક વાત કર પેલા.
હા.
ઈ કરવા સીધા આડું કોણ વાપા છે હલ્યા બોલીનું?
પકડી લીધું છે.
તાણ સાહેબ.
પકડી લીધું. હા,
સરસ, પછી સારું.
લેડો, આજ આટલા તાણે આટલા નિહાળ પૂરી થાય છે આજનું. તો ભાઈ, વિડીયો જોવા વાળા સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો,
લાઈક કરજો, ફોલો કરજો.
લાઈક ફોલો જરૂર કરના.
શેર બી કરજો.
શેર કરજો અને ફોલો કરજો ભાઈ મારી ચેનલને.
આવા વિડીયો આવતા રહેશે રોજ.
હા, અમારા બસુભાઈ રોજ વિડીયો મેલે.
ફોલો કરો, લાઈક કરો, શેર કરો. આવા વિડીયો રોજ મોજ મસ્તી વાળા આવતા રહેશે.
આવા નવા વિડીયો જોવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. શેર કરવાનું ભૂલતા નહીં.
ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો મળીએ બીજી વિડીયો.
બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
બે હાથે, બે હાથે.
બે હાથે, બરાબર. અને અમારા રોજ આવા નવા નવા વિડીયો જોવા મળશે તમને. આજે અમારો આટલો ક્લાસ પૂરો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. ચલો તાણ હેડો હવે, રજા આલે તમને. કાલે તૈયાર કરી આવજો પાછા.
સારું સાહેબ.
હા.
હા.
હારા, પ્રિન્ટિંગ ઉપર બેસી જાઓ.